ભારત માતા કી વંદે વંદે.
હમ હમારા હક માંગતે હૈ, ભીખ નહીં માંગતે, આવા પોસ્ટર્સ સાથે અમદાવાદના રસ્તા ઉપર ટીઆરબી જવાનો ઉતરી ગયા. છેલ્લા કેટલાય સમયથી ટીઆરબી જવાનોની માંગ છે એ સરકાર નથી સાંભળી રહી, રજૂઆતો છે એ નથી સાંભળવામાં આવી રહી એવું લાગી રહ્યું છે, જેના કારણે તેઓ હવે આંદોલનનો રસ્તો છે એ અપનાવી રહ્યા છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શનના દ્રશ્યો છે એ પણ જોવા મળ્યા. ત્યારે ટીઆરબી જવાનોની શું માંગ છે, શા માટે તેઓ આંદોલન કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જાણીએ. રાજ્યમાં ટ્રાફિકમાં ફરજ પર રહેલા ટીઆરબી જવાનો ફિક્સ પગારમાં વધારાને લઈને છેલ્લા કેટલાય સમયથી માંગ કરી રહ્યા છે. ત્યારે તેમની માંગ સાથે સંતોષકારક જવાબ ન મળતા આખરે ટીઆરબીના જવાનો પગાર વધારા સહિતની માંગને લઈને હડતાળ પર ઉતરી ગયા છે. ટ્રાફિક બ્રિગેડના જવાનોએ સરકાર સમક્ષ કાયમી કરવાની માંગ રાખી છે. ટીઆરબી જવાનો પોસ્ટર્સ સાથે ઉતર્યા છે રસ્તા પર. સરકાર સમક્ષ ટીઆરબી જવાનોએ વર્ગ ચારના કર્મચારીનો દરજ્જો આપીને વીસ હજાર વેતન આપવાની માંગ કરી છે. ટ્રાફિક બ્રિગેડના જવાનો ઉગ્ર માંગ કરી રહ્યા છે અને તેમણે કહ્યું છે કે ફક્ત ત્રણસો રૂપિયાનું સામાન્ય વેતન અમને આપવામાં આવે છે, જે હવે પાંચસો કરવામાં આવે. તેમની મુખ્ય માંગ પર નજર કરીએ તો પીએફ તેમજ ઈએસઆઈસી મેડિકલનો લાભ મળે તેમને તેવી માંગ કરવામાં આવી છે. એક વર્ષમાં બે જોડી યુનિફોર્મ તથા અન્ય સામગ્રી ઇસ્યુ કરવામાં આવે. ચૌદ વર્ષ સુધી નોકરી થાય ત્યાં સુધી વર્ગ ચારનો દરજ્જો આપવાની માંગ સાથે તેઓ મેદાનમાં આવ્યા છે. ટીઆરબી જવાનો બળાપો ઠાલવતા કહી રહ્યા છે કે દાળ સો રૂપિયા કિલો મળતી નથી તો ત્રણસો રૂપિયામાં ઘર કઈ રીતે ચાલે? અગાઉ પણ ટીઆરબી જવાનોએ પગાર વધારાની માંગ કરતા અને કર્મચારીઓને છૂટા કરવાની ચીમકી આપી દેવામાં આવી હતી. Bureau report, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.